નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાજસ્થાનના શાહપુરમાં દુષ્કર્મ બાદ સગીરાને જીવતા સળગાવી દેવાના કેસમાં આરોપીને ફાંસીની સજા ફટકારાઈ. રાજસ્થાનના શાહપુર જિલ્લાના કોઠરીમાં 14 વર્ષની બાળકી પર સામૂહિક દુષ્કર્મ બાદ તેને જીવતી સળગાવી દેનારાઓને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. આ બહુચર્ચિત કેસમાં સોમવારે ભીલવાડા પોક્સો કોર્ટ 2 એ બે દોષિત કાલુ અને કાન્હાને ફાંસીની સજા સંભળાવી હતી. જજે આ કેસને રેરેસ્ટ ઓફ the rare ગણાવ્યો હતો. સુનાવણી દરમિયાન પીડિતાના માતા પિતા પણ કોર્ટમાં હાજર હતા. ચુકાદો સાંભળીને પીડિતાની માતાએ કહ્યું કે આજે અમને ન્યાય મળ્યો છે. જે સાત આરોપીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે તેમાં બંને દોષિતની પત્ની, માતા, બહેન અને અન્યનો સમાવેશ થાય છે. સરકારી વકીલ મહાવીર કિસ્નાવતે કહ્યું કે ગયા વર્ષે ઓગસ્ટમાં ગેંગરેપ બાદ સગીરાને કોલસાની ભઠ્ઠીમાં જીવતી સળગાવી દેવામાં આવી હતી. પોલીસે એક મહિનામાં 473 પાનાની ચાર્જશીટ દાખલ કરી હતી, જેમાં ઘણા ચોંકાવનારા ખુલાસા થયા હતા. કોર્ટે પણ આ હત્યાને જઘન્ય ગુનો ગણાવ્યો છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.